અંકલેશ્વરના અવાદર ગામ ખાતે કેમિકલ વેસ્ટ ઠાલવાના પ્રકરણમાં છેલ્લા દોઢ વર્ષથી ફરાર પિતા પુત્ર ને ઝડપી પાડ્યા હતા. ઝઘડિયાની વીઆર ઇન્ડસ્ટ્રીઝમાંથી રાસાયણિક વેસ્ટ ઉપાડી જાહેરમાં નિકાલ કરવાના મામલે અગાઉ પાંચ સામે રૂરલ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. કંપનીને આ મામલે ક્લોઝર નોટિસ પણ જીપીસીબીએ ફટકારી હતી.
ગત અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભરૂચ એલસીબી પોલીસ દ્વારા અવાદરા ગામ ખાતે કેમિકલ વેસ્ટ પાણી જાહેરમાં નિકાલ કરતા ટેન્કરને ઝડપી પાડી ત્રણ ઇસમની અટકાયત કરી તાલુકા પોલીસને હવાલે કર્યું હતું. જે અંતર્ગત તાલુકા પોલીસે મધ્યપ્રદેશના નાગદાના યોગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ રાજપૂત અને ધ્રુવ મનોજ મીના તેમજ વડોદરાના સિનોરના અનિલ રામજીભાઈ વસાવા, આ કેમિકલ વેસ્ટ ભરાવી આપનાર મધ્યપ્રદેશના નાગદાના મનોજ મીના તેમજ ઝઘડિયા જીઆઈડીસી ખાતેની વીઆર ઇન્ડસ્ટ્રીઝ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. જે ગુનામાં પુત્ર છેલ્લા દોઢ વર્ષથી વોન્ટેડ મધ્યપ્રદેશ ઉજ્જૈનના નાગદાના પિતા મનોજ મીણા અને પુત્ર ધ્રુવ મીણાને ચોક્કસ માહિતી બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાને મળી હતી કે રાજસ્થાન ખાતે બને બંને હાલ જે બંને છે, જે માહિતીના આધારે બંને પિતા પુત્રને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યા હતા. બી ડિવિઝન પોલીસે બંને પિતા પુત્રની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલી ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ મશીન અને કેબલ મળી કુલ બે પોઈન્ટ પંચાવન લાખના મુદ્દામાલની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે રીઢા ચોરની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા છપ્પન હજારનો કોપરનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલી ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ કામ કરતા અનિલ યાદવે પોતાના વેલ્ડિંગ મશીન સાથેના કેબલો ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં રાખ્યા હતા. દરમિયાન તસ્કરોએ વર્કશોપમાં પ્રવેશ કરી અંદર મૂકેલા વેલ્ડિંગ મશીન અને કેબલ મળી રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખથી વધુના મુદ્દેમાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દરમિયાન.